SURAT કોર્ટે ગઈકાલે આપ નેતા શ્રવણ જોશીની રિમાન્ડ અરજી નામંજૂર કરી છે. સૂત્રો અનુસાર આરોપી સામે થયેલી તપાસમાં પોલીસને વધુ સમયની જરૂર છે, પરંતુ કોર્ટે હજુ રિમાન્ડ મંજૂર ન કર્યું. આ મામલે આવતીકાલે જામીનની સુનાવણી થવાની છે, જે માટે વકીલ દ્વારા અરજી દાખલ કરવામાં આવી છે. આ મામલે આમ આદમી પાર્ટી SURAT લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું કે કાયદેસર પ્રક્રિયા દરમિયાન ન્યાય પ્રક્રિયા પર વિશ્વાસ રાખવો જરૂરી છે. તમામ માહિતી તપાસ પછી જ જાહેર કરવામાં આવવી જોઈએ. આઘાતજનક ઘટનાની ચર્ચા શહેરમાં ચાલી રહી છે અને આવતીકાલના જામીન સુનાવણી માટે લોકોની નજર કોર્ટ પર રહેશે.
SURAT જિલ્લા કોર્ટની અંદર આમ આદમી પાર્ટીના યુવા નેતા ભાઈ શ્રી શ્રવણભાઈ જોશી ઉપર ભારતીય જનતા પાર્ટીએ ખોટા ઈરાદાથી એકદમ ફેબ્રિકેટેડ જે બનાવટી ફરિયાદના અંતર્ગત એમની ધરપકડ કરી છે. એ ધરપકડની અંદર આજે કોર્ટમાં શ્રવણભાઈ અને સંપતભાઈ એમના વકીલ તરીકે આમ આદમી પાર્ટીની લીગલ ટીમમાંથી અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ એવા ભાઈ શ્રી વિલાસભાઈ, અમારા કિરણભાઈ સોનકુસરે, અમારા દીપકભાઈ કોકાસ, રજનીભાઈ પાચાણી, અશ્વિનભાઈ સુતરિયા સહિત તમામ લીગલના મીડિયા સાથી મિત્રો હાજર હતા અને ખૂબ ધારદાર રજૂઆતના અંતે આજે માનનીય કોર્ટે શ્રવણભાઈના રિમાન્ડ નામંજૂર કર્યા છે. આ પહેલી જીત છે. કોર્ટની અંદર જે કારણો દર્શાવવામાં આવ્યા હતા પોલીસના વકીલ તરફથી, એટલે કે સરકાર પક્ષ તરફથી, એમણે એવું કીધેલું હતું કે જે રૂપિયાની વાત થઈ છે, રૂપિયા રિકવર કરવાના છે, ત્રીજા વ્યક્તિને શોધવાના, ટૂંકમાં આખી બનાવટી વાત કોર્ટે એક ઝાટકે એવું કહી દીધું છે કે આ બાબતમાં રિમાન્ડ આપી નથી રહ્યા. ત્યારે હું વકીલ મિત્રોનો આભાર માનું છું, સૌ શુભચિંતકોનો આભાર માનું છું. આમ આદમી પાર્ટીને દબાવવા માટે થઈને શ્રવણ જોશીનો મનોબળ ડાઉન કરવા માટે, કારણ કે ગોડાદરા લિંબાયત અને આ આ વિસ્તાર જે બધો છે લિંબાયત વિસ્તાર, એમાં વર્ષોથી ભાજપ જે ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચલાવી રહ્યું છે, એમને જો કોઈ ઉજાગર કરી રહ્યું તો શ્રવણ જોશી કરી રહ્યા છે અને લડી રહ્યા છે. ત્યારે એ આખી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને એક્સપોઝ કરવાનું કામ કરે છે, એનાથી આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે વિસ્તારમાં. આથી આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતાને ઘટાડવા માટે થઈને શ્રવણ જોશીને બદનામ કરવા અને એમને ડરાવવા માટે ખોટી ફરિયાદ દાખલ થઈ અને અંતે એમાં આજે રિમાન્ડ નામંજૂર કર્યા છે અને એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યું. હું અમારા એડવોકેટ સાથી મિત્રને વાત કરીશ કે એમને પોતાની વાત રજૂ કરે.
હું advocate Vilas Patil, Aam Aadmi Party legal cell જોઉં છું. આજે લિંબાયત પોલીસ સ્ટેશનમાં જે ખોટો ગુનો દાખલ કરવામાં આવેલો હતો શ્રવણભાઈ જોશી અને સંપતભાઈના વિરુદ્ધમાં, અને POLICE તરફથી જે એમની ગેરકાયદેસર અટકાયત કરવામાં આવી હતી, એના પુરાવા અમે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા. આ જે POLICE ભાજપના કહેવાથી કરી રહી છે એ પુરાવા રેકર્ડ પર આવે છે કે સૌથી મહત્વની બાબત એ છે કે પહેલા કોઈ પણ જીવનમાં બાળક જન્મમાં આવે પછી એનો જન્મનો દાખલો બને. આમાં એવું જોવામાં આવી રહ્યું છે કે પહેલા તો આ લોકોની ધરપકડ બપોરે કરી લેવામાં આવી છે અને રાતના મોડેથી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને ધરપકડ કરવાનું લિંબાયત POLICE સ્ટેશનની હદ હોવા છતાં એસઓજી POLICE તરફથી જે શ્રવણભાઈ અને સંપતભાઈને લઈ જઈને એમની જોડે જે ખોટી રીતે મારામારીને એમને જે ત્રાસ ગુજારવામાં આવેલો છે એ બાબત પણ નામદાર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી, એમની સારવાર કરવામાં આવી છે અને જે રેકર્ડ પર આવેલું છે મેડિકલ સર્ટિફિકેટ ને બધું, એ બાબતમાં પણ અમે ભવિષ્યમાં જે બી POLICE કર્મચારી તરફથી આજે ખોટું કૃત્ય કરવામાં આવેલું છે તેની પણ ફરિયાદ, ખાનગી ફરિયાદ આપી રહ્યા છે અને નામદાર કોર્ટ સમક્ષ પણ શ્રવણભાઈએ ફરિયાદ આપેલી છે. વધુમાં કે જે રિમાન્ડ દિવસ સાતના માંગવામાં આવેલા હતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરફથી અને નવ મુદ્દા હતા, તે નવે નવ મુદ્દામાં કોઈ બી તથ્ય નહીં હતું. ફરિયાદ અને રિમાન્ડના મુદ્દા અને હકીકત આખું કોન્ટ્રાડિક્શન છે, આખું બોગસ દેખીતી રીતે દેખાઈ આવે છે. જેથી નામદાર કોર્ટે જે સાત દિવસના POLICE તરફથી માંગવામાં આવેલા રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે અને હાલમાં મોડું થઈ ગયું હતું, જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવામાં આવેલા છે અને આવતીકાલે એમની જામીન અરજી પર સુનાવણી છે. ધન્યવાદ.